રાજ્યની સૌથી મોટી ગુજરાત યુનિવર્સિટીમાં થોડા સમય પહેલા ઉત્તરવહી કૌભાંડ સામે આવ્યું હતું અને આ કૌભાંડ સામે આવતા જ યુનિવર્સિટીને મોટો કલંક લાગ્યો હતો. શિક્ષણ જગતમાં ભારે ઉહાપોહ મચી ગયો હતો અને હવે આ કૌભાંડમાં પોલીસે મોટી કાર્યવાહી કરતા એક સાથે 14 આરોપીની ધરપકડ કરી છે. કોણ છે આરોપી અને કેવી રીતે ચલાવતા હતા પેપર કૌભાંડ? જો અહેવાલમાં. ઉત્તરવહી કૌભાંડમાં મોટી કાર્યવાહી, એક સાથે 14 આરોપીને પોલીસે ઝડપ્યા. કૌભાંડમાં થયા ચોંકાવનારા ખુલાસા. ગુજરાત યુનિવર્સિટીમાં થોડા સમય પહેલા સામે આવેલા ઉત્તરવહી કાંડના ગુનાનો ભેદ યુનિવર્સિટી પોલીસે ઉકેલી કાઢ્યો છે. આ કૌભાંડમાં સંકળાયેલા 14 જેટલા આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. અગાઉ પોલીસે 3 આરોપીઓની ધરપકડ કરી હતી. આ કૌભાંડમાં વિદ્યાર્થીઓ પણ સંકળાયેલા હોવાથી વિદ્યાર્થીને પણ આરોપી તરીકે દર્શાવાયા છે.
ટોટલ 27 આરોપી હતા. જે મેઇન 3 આરોપી હતા, સન્ની અને અમિત અને સંજય કુમાર, એ ત્રણેય જણની ધરપકડ થઈ હતી અને એ અટક કરીને કસ્ટડીમાં હતા. અને એ પછી જે સ્ટુડન્ટ આમાં ઇન્વોલ્વ હતા એ લોકોને પણ આપણે આ કાયદા મુજબ આરોપી તરીકે લીધા હતા, જેમને આ ચીટિંગ કરવામાં ભાગ લીધું હતું. અને એમાંથી 14 સ્ટુડન્ટ જે છે એમની આજે અમે અરેસ્ટ કરી છે.
પરીક્ષામાં જવાબો લખવા માટેની ઉત્તરવહી કાંડનો પર્દાફાશ થતાં જ પોલીસ દોડતી થઈ ગઈ હતી. સૌથી પહેલા પોલીસે કૌભાંડમાં સંડોવાયેલા આરોપી સની, અમિત અને સંજય ડામોરની ધરપકડ કરી હતી, જેમાં સંજય અને અમિત કૌભાંડના માસ્ટર માઇન્ડ છે, જ્યારે કે સંજય ડામોર યુનિવર્સિટીમાં પટ્ટાવાળા તરીકે ફરજ બજાવતો હતો. આ ત્રણેય આરોપીઓની સઘન પૂછપરછ કરવામાં આવી તો અનેક ચોંકાવનારા ખુલાસા થયા હતા. આરોપીઓ કેટલાક એજન્ટ્સને વચેટિયા તરીકે રાખીને નબળા વિદ્યાર્થીઓને પાસ કરાવવાનું કૌભાંડ ચલાવતા હતા. આરોપીઓ ઉત્તરવહી લખાવવા વિદ્યાર્થી દીઠ 30,000 રૂપિયા લેતા, જેમાં મુખ્ય આરોપીનો ભાગ 80%, જ્યારે કે બાકીના વચેટિયાઓના હતા. યુનિવર્સિટીની પરીક્ષા પૂરી થયા બાદ જ્યાં ઉત્તરવહીઓ પડી હોય ત્યાંથી પટ્ટાવાળા સંજય મારફતે નક્કી થયેલા વિદ્યાર્થીઓની ઉત્તરવહીઓ કાઢવામાં આવતી હતી. આરોપી સંજયને ઉત્તરવહી કાઢવામાં સરળતા રહે તે માટે વિદ્યાર્થીઓ પાસે ઉત્તરવહીના પહેલા પેજ પર સ્વસ્તિક અને છેલ્લા પેજ પર હેશટેગનું નિશાન કરાવવામાં આવતું. ઉત્તરવહી કાઢ્યા બાદ વિદ્યાર્થીઓને આંખે પાટા બાંધી અમદાવાદના વાડજમાં આવેલી અમિતની ઓફિસે લાવવામાં આવતા. ઓફિસમાં પરીક્ષાની ઉત્તરવહીઓ લખાવવામાં આવતી અને બીજા દિવસે સવાર થતા પહેલા આરોપી સંજય ઉત્તરવહીઓ જે તે જગ્યાએ મૂકી દેતો હતો.
3 દિવસ અગાઉ પહેલાં તો સ્ટુડન્ટ સાથે મિટિંગ થઈ હતી. એમાં બધાને પ્રોપરલી આ લોકોએ બ્રીફિંગ કરી હતી. મેઇન જે 3 જણ, 2 જણ જે આ બ્રીફિંગમાં ઇન્વોલ્વ હતા, સની અને અમિત, જે મુખ્ય માસ્ટર માઇન્ડ હતા, એ લોકો બ્રીફિંગ કરતા હતા કે જે ઉત્તરવાહી છે એમાં પહેલા પાના ઉપર સ્વસ્તિકનું સિમ્બલ કરવાનો છે અને જે છેલ્લા પાના છે એમાં એ લોકોને હેશનું સિમ્બલ કરવાનું છે, જેથી કરીને જે અંદરનો સ્ટાફ છે એને ખબર પડે કે આ આન્સર કોપી આપણે કાઢવાની છે. પછી સ્ટુડન્ટને જ્યારે જે દિવસે પરીક્ષા આપી હતી એના પછી જ્યારે રાતે 12 વાગે બોલાવવામાં આવ્યા હતા, એમના આંખે પટ્ટા બાંધીને એમને ગાડીમાં બોલાવવામાં આવ્યા હતા. પછી બીજી ગાડીમાં ટ્રાન્સફર કરીને એક અમિતનું એક અહીંયા ઓફિસ હતી, જે બીજા નંબરનો આરોપી છે, અમિતના ઓફિસમાં લઈ ગયા હતા અને ત્યાં બેસાડીને પછી બુક્સ આપીને એમને આ જ આન્સર કોપીમાં આન્સર લખાવવાનું કરાયું હતું આ લોકોએ.
પરંતુ એ દિવસે ઉત્તરવહીઓ મૂકવામાં મોડું થતાં 24 જેટલી ઉત્તરવહીઓ મિસિંગ જણાઈ હતી, જેના કારણે આખું કૌભાંડ સામે આવ્યું હતું. હાલ પોલીસે પકડાયેલા 14 અને અગાઉના 3 એમ કુલ 17 આરોપી સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. હજુ 10 આરોપીઓ પોલીસ પકડથી દૂર છે. જે આરોપી ઝડપાયા તેમના નામ આ પ્રમાણે છે: Darshit Rajnikant Patel, BSc nursing fourth year; Smit Bhikhabhai Prajapati, BSc nursing fourth year; Yagnik Nitinbhai Beradiya, BSc nursing fourth year; Mit Revabhai Desai, BSc nursing fourth year; Henin Dineshkumar, BSc nursing fourth year; Binal Jagdishbhai Patel, BSc nursing fourth year; Kiran Solanki, BSc nursing fourth year; Fateh Mohammad Abbas Ali, BSc nursing fourth year; Sahil Kadarbhai Dalal, BSc nursing fourth year; Nahil Khasambhai Dalal, BSc nursing fourth year; Vihar Kamleshbhai, BSc nursing fourth year; Asif Ali Mehdi Sen, BSc nursing fourth year; Digvijaysinh Sanjaysinh Thakor, BSc nursing fourth year. આ કૌભાંડને કારણે ગુજરાત યુનિવર્સિટીની છબી ખરડાઈ હતી. જો કે વહેલી તકે આ કૌભાંડના આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. જોવાનું એ રહેશે કે હવે આ કૌભાંડમાં આગળ શું નવા ખુલાસા થાય છે. Bureau report, Zee media.